મારું બેટું આવા તાપડાથી ચોમાવું નેહર છે, નેહરી રે. ના ના ની નેહરે. મારું બેટું ઊંડું ચોમાવું થોડું પારે છે ને આ તાપડું ફાટી ગયેલું છે. આ કા મોટા હુડિયા કે કીધું તું પોટ પેલું તાપડું આલ્યું તું કાળું. મારો બેટો હાલવા જ નહીં આયા હજી. ચારનો લઈ ગયો, એક વાર થઈ ગયું લઈ રહ્યા એને હાલવા જ નહીં આયા હોય. સોમા હોય ખબર ના પડે. હમણાં છોકરાને લેવા મેળવો હશે. આ મારું બેટું મન તો સાપડામાં રહેવું ગમતું નહીં. હું શેડા ના મળ્યા ના કે બંગલો કરવો તો આખા કુવામ વટ પાડો તો આખા કુવામ. એ બલિયાડા શું ઊંઝો રહેશે આખો દાડી?
કે
આ ઓના લીધે તો મારા સાપડા રહેવું પડે. ઓના વિવાહ હું વૈશાખમાં કર્યા કે બધું દેવું સડી ગયું, મારા પૈસાનો ખર્ચો થઈ ગયો બધો.
બહુ તો લાઈ.
એટલે આ વહુ હમણે અને શું આખો દાડી ઊંઝું ઊંઝું રીસ નાખે. હમણે બે વાર ગાડ્યું. આ શું કોઈ કોમે કરાવતું ને ખબર નહીં પડતી. તારો બા સડી રહ્યો ઉપર.
આવો.
એટલે મજાક કુદે અમે વાત કો હવે.
શું હે?
આ હુડા પાણીને તાપડું લેતા જા. પોનનું આલ્યું છે હજી પાછું નહીં આલ્યું કાળીએ.
હો, લેતા આવું.
મારું નામ લેતી ના હાલત પાવ.
હો.
અને કોઈ કોમ તો કરવું નહીં પાવ. હા, આ કટકો કોમ આવ્યો હશે. ઉપર નો આખું ચાર ચાર સોટા પડતા હશે ને એની જગ્યાએ બે બે તો રોપશે. હા, બોલો પડ્યું પછી નફો છે હજી વાર છે ની તો હાલ નહીં. આ મારું બેટું વિચાર તો છે આજે પતરું કાઢો તો. ના ના બાબરે પેલી પેસી પલળી જાય અને ઓયા પતરું નાખવાનું રહી ગયું. પેલી બાપડી પાડી પલળે છે. આ નેટ કાઢેલું. આ મારું બેટું મોટું છે ઘણું. હું તારે આર્યું નેટ કાઢશું તો આ પલળી જાય પૂરા. મારા બેટા શું કરું? અને હું તો મારી બેટી મંદી હેડા છે, એક રૂપિયો નહીં રહ્યો. આ છોકરા વિવાહ કરવાની કરવા બધા ખર્ચ થઈ ગયા. એટલે આ મારા બેટા થોડા થોડા સોટા ચાલુ છે. મારે જલ્દી જલ્દી આ સાપડું ઢોકવું પડશે. આ પેલો વળી ચાંદનો લેવા ગયો છે. એટલે ભાઈ તો હુરજો તાપડું ના હાલે ને તો તારી લઈને જાવ છે, પોડું ઉલાડી મેલું ઉડાડી. આ વળી આવી નહીં રે ગાજ ગાજ કરશી. અરે ને બધાને જગાડ છે, મને ખબર છે.
અલ્યા તારી જલ્દી જલ્દી તાપડું મારે ટોકવું પડશે, ન કે અમને ડોશીનો છોકરો બે આવશે ને તો કે આપણે તો તરપે રહેલું છે.
હા, મારું બેટું બે દાડા પેલા વરણા જતો કે હેર તો ચાર કરી ખટક થઈને અરજીને આયા એટલે કે એને ત્રણ દાડા છો મારા બેટા. અને આ ઘરવાળાને શું કેવું, ટોચ્યું છે પણ માપે માપે ટોચ્યું છે. અને આ કાલ મોટો આવતા છે ને તો કોઈ કરતા નહીં. આ પૂરા ટોચેરા સારું કર્યું ઘરવાળાને, નકે મારે પૂરા પલળી જ પાછા. મારે બેટો બસ પૂરા આવે છે ભાગમાં, એટલે ઉપર પલળવા જા વગેરે ટોકો છોકરો છોરો પાવે રહ્યો છે. અને આ આટલા તો પાણી છે એટલે થોડું વર રાખીને અમુક કરવું પડશે. લાકડી સીધા મેલ્યું છે, લાકડું મિલતા આવડતું નહીં. મારે બેટું હું તો ખૂબ તૈયારી લેવું પડશે, કારણ કે મેં પડશે ને તો હેલિકોપ્ટર તો આમ સડાકે ને પડાકે પડશે, એટલે વર રાખવી પડશે મારે. ને આ રોડાનું હા એકદમ મેલાવ રે, એને દુખતી નહીં. હાય, કોરે મોરે કમ્પ્લીટ થઈ ગયું હે. હવે સાપડું અમુક કરવું પડશે મારું બેટું. અને એના માટે 200 વાળું કાળી મેણ્યું જોઈએ, એટલે મેણ્યું લાવવું પડશે. અને આ સાપરા કોરી મોરે બોધવું પડશે, કારણ કે આ નેટ છે એટલે હુરે હુરો પાછો જ પડશે પાછી. અને ધોરણને કોક લાવવું પડશે ચોકવા, નકે એને ગારો થાય. ભાઈ ચાંદનું હારે વળી પેસી પાવા જઈ ગયું.
ઉવા.
એટલે પેસી પર્યા ને કમણે મેલ્યું. આ વહરત આ ખબર નહીં પડતી.
એ કાકા, ગોમ પાડો પાવ છું, નહીં પી રે તો મારો બેઠો.
ગોમ પાડો પાવે કે ગોમ આખલો પાવે, તું યાર હરદી પર્યા જવાય. હજી આ ટોકવાન છે બાકી.
એ ટોકો અમે પેશું પાવો છો.
એટલે તમારે કોઈ પૂળા નહીં ખા, આપણે છે પૂળા ખાન, ઢોરાને પૂળા નહીં ખાવાના, તમારે પાડી નહીં ખાવાના.
એ બળદ એટલે વાત કા બળદ સાર ખાય, વાત કરો કોઈ આપણી ના ખાવ.
એ ઉપર કૂદવા નહીં પાછું.
ટોકા છે નહીં કોઈ રમેશ કરતા ને ફોટા ખાઈને આવતો હશે હમણે.
કુદા મિલી પાછી.
એટલે એવું ને બાપ બેટા.
આ હા માં તાપડું
એ એ
એ મેચ ના મેચ મેચ ના કમણે કે થોલા ઊંધું કઈ ના આવ્યું હમણે મેચ.
અમારું છે.
તું ઉતરતી ખાલી
એટલે કાકા શેનો તારા બાને બહી ભરાવાના છે પગના.
લે પડી પડી. આ મા કાકે પોરાયલું કીધું છે.
એ કાકા કોક કહે છે.
મા કાકે પોરાયલું તું ને તમને તાપડું ઈધું છે કાળો.
જરા ઠીક છે, સુના નહીં रहा फिर से कहो ना. શું
અરે એમ કે છે કે મોપતા ભાઈ પોર તાપડું આલ્યું તો હીર્યું ચોઈ ગયું એમ કે છે.
यो મોપ તો પાઈ
એમ કે છે કે પોર મોપતા ભાઈ તાપડું આલ્યું તું કે હીર્યું લેવા આવ્યો હે, કેમ નહીં આલ્યું?
તો મને તો કોઈ નહીં આલ્યું. આપણે જો આલ્યું છોકરા,
આલ્યું તું.
જો આલ્યું તું, અમને તો કોઈ નહીં આલ્યું.
આ અમારું હું લઈ જઉં.
આ તો હું લાયો છું
તો અમે અમે અમને લાયા. એ એ આપું ના પડવાની છોકરા.
તાપડું ગયું સાઈડમાં.
અરે છોકરા ફરે તાપડું.
આ તો કાકા કંપનીમાંથી હું લાવ્યો છું કે ચોય મોપતા પાનું તાપડું છે.
હા, પેલા પેલા કંપનીનું અને તાપડું જોતો હોય ને તો શોમાં ઘરે જતા રહો. શોમાં લઈ ગયો તો રોઈ રોઈને માર પાસે.
તમે લઈ ગયા, અમારે કોઈ ના જોવાનું.
એ અમારે ના જોવાનું.
એ ભાઈ ઉભો રે, ઉભો રે તું. હા પકડ કાકા, આલ્યું તું હોય ને તાપડું
હા, તાપડું આલ્યું તો પણ પેલો સોમલો લઈ ગયો હોત ના
કેવા કાલો કાળું તું વાઈડ હતું હમણાં તો કો હવે
તો યાર શું હતું?
કાળું.
કાળું હતું, કાળું.
આલ્યું તું ખરો?
હા,
તો કાકા તમે તને ચો
મેં આલ્યું તું ખરું પેલા શોમાન,
સોમાન ચો આલવાનો આયા?
પણ શોમાં લઈ જાત યાર, હું શું કરું?
સોમા ભાઈ પાછો નહીં આલ્યો?
લાવો કી યાર તમે.
એ ઈ તો આપણે ના અડવાનું. શોમાં ઘરે જતો રહે, તાપડું જોતું હોય તો.
એ વાત
પણ મારા કાકે તમને આલ્યું, તમારે જોવાનું.
માં કાકી તમને આલ્યો ને તો તમારે પા રાખો,
એટલે વાત કો ફરકી તાપડું રહ્યું ને મા કાકે રહ્યું ને સોમા પાન આલ્યું છે કે એટલે સોમા પાન ઘેર છે એટલે સોમા પાન નેથી લેતા જા.
હા, ઈ મારે કોઈ ના.
તો અમારે ના જોવાનું.
તાર કાકાને જઈને કે સોમા પાન લઈ ગયા જા
હું તો કે આવ્યું કે તાપડું ના આલ્યું,
જા કેજે પરો.
કે જા.
ફાડી નાખો અહીં.
અરે અરે આપણે બીવરાવી તાકી
એટલે કાકા તાન તમે કોકના તાપડે શું કેમ બીજા ઓળાવો છો તાન?
યાર. હું તો આવ્યો જો હરુપાન નું આલ્યું મન
સોમા ભાઈ હાજર રાખ્યું છે કે નહીં રાખ્યું હોય?
તો શું મન જોવાનું? આપણે શું જોવાનું?
તમાર ઉપર આવશે બધું.
મારું બેટું આજ તો છે ને બજાર જાય 500 રૂપિયા નવું નેટ લાવ્યું. ના શું માગે, આખો દાડી બીવરાય બીવરાય કરતા, હું એવી રીતના બીવરાય બીવરાય કરતા. પણ શું વચ્ચે બીવાય છે આપણે બિલકુલ ને. મારું બેટું કમ્પ્લીટ બચુરું છે. એક પોઈન્ટ તો વીરાઈ ગયો મારો બેટું. આ છે ને મારે 200 રૂપિયાનો ફાયદો છો. આ ઠેસ પોરનું છે ને તાપડું છે કે તોળું, આ હુડિયાનું લાયા તો કે હું એટલે હા, હુડિયા તો પાવ ખબર નહીં હોય કે સોમલો લઈ ગયો તો. મોનવું જ નહીં, શું લેવા આવે વાજિયારું મને આવતો કરતો કજાક. કમ્પ્લીટ છે.
લ્યા તારે મારો બેટો વાયરસ વગેરે છોકરો થઈ ગયો.
હા આયો
એટલે તાપડું લાયો
ના, કોઈ તંબુરો નહીં લાવે, નહીં મોનતા એ કે
ચમ લ્યા? કોણ
એમ કાકો.
ઉડો પા.
હા,
અલ્યા પોર તાપડું આલ્યું ચમ નહીં મોનતા?
કે કોઈ નહીં આલ્યું.
અલ્યા આપણે ટોચા વગર બાજી છે પલળી જાહે.
તમે આડો.
અલ્યા પોપટ ને વળી પોર તાપડું આલ્યું છે. આ મને દયા ખાતા જેવી છે જ નહીં મારા બેટાને. મારે પોર તા પલળતી હતી ને એને મેં તાપડું આલ્યું તું, રોતો રોતો ઘેર આયો તો. એટલે છોકરા તું હોય રે ચમકો તાપડું 700 વાળું છે કે એટલે હાથીથી આલ્યું નહીં જાતું હોય ને તો આ બધી ફટોફટ આ વાયરસ આલું છે, હું આવો ફટોફટ.
હા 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 હા, યાર છોકરો અડી ઓન કર્યા હો.
હા હા, આજ તો હુડિયો તાપડું ના ને ટૂંપો આલી મહિના હુઈ.
કાકા ટુંબો ના.
હાલતો નહીં મારો બેટો.
છે તાપડું લાવવું પડશે નવું. આ કરવું તો કરવું છે.
તાપડું લાય. અલ્યા તારે, અલ્યા હુડા વાત કમાય. મી મારા છોકરા મેચો.
એટલે ભાઈ મોનાની વાત કરે કે બાકી.
હુડા પા, મી મારા છોકરા મેચો ને તમે મને તાપડું ચમ ના આલ્યું?
હા, તાપડું માર પાસે વતાર આલું કે
અલ્યા પણ પોરનું તાપડું આલેલું છે, મારું આલ્યું ચમ ના?
મન આલ્યું છું, મેં સોમાન આલ્યું છું, માં પાછો
અને તમે 10 દાડાનો વાયદો કરીને જ્યાં તા અને મારે આ એક વાર થઈ ગયું, એક વાર હજી તાપડું ચમ આલ્યું નહીં?
10 દાડે એક વર્ષ 2 વર્ષ સોમા પાછો માર પાસે નહીં તાપડું ફાપડું તમારું સોમા પાછો ગટી પાય ગટી એક તો
શું ઓ તારે તાપડું વળાઈ રહ્યું એમ ના
વળાવવું પડે બાકી
પરપારું અમને વળાઈ રહ્યું.
વળાવ્યું
અલ્યા તારે મને તો દયા કાતા જેવી છે જ નહીં મારા બેટા.
એટલે કોઈ તાપડું અમે નહીં ખાઈ જા બાકી, અમે કોઈ એવા કંજૂસ નહીં.
હા
સોમલા કરે છો ને સોમલા ગટી પાય માગો છો
અલ્યા પણ શોમાન ચો આલા હતું?
પણ સોમલા લઈ જો હર પાન હું ખાવા બેઠો છો ને પગી પડે બાપલિયા બાપલિયા તાપડું અંદર મારે પેલે ચાર પલળે
હવે શોમા ઓય ઓય, હું શું કહું, શોમાનું જોઠું જોઠું નો મત આલો અને તાપડું ઘરમાં પડ્યું છે અને કાટ કાટ
ઘરમાં પડે ત્યાં કાઢી લે બાકી ના કે તાપડું તો સોમાને જ આલ્યું એ નહીં મોનું એટલે છૂટ ના કમણે તાપડું સોમાન ઘરે છે જા અલ્યા તાપડું જોવે.
ઓ તને માનું એમ તાપડું શું મારો બેટો અંતાડે? જા હાર હડો શોમાન કરી શકે હે શોમાન હેડ
હા હેડ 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 તું કે હમણે રાવણ
તાપડું તારા ઘરેથી નીકળે ને તો તું જ ગયો.
કોની મોની હેડથી વંચાક
એ હેડ હવે શોમાય
આવો સોમા ભા
હા આવો બેહો.
આ વધારે રા તાપડું.
હા બેહો.
હા હા હા, ચોમાની ફૂલ તૈયાર છે લ્યા.
તારે
તારે ફૂલ ફૂલ.
અને આ નેટ નવું લાવીશું.
હા નવ લાખ 500 રૂપિયાનો.
વાહ તારે 500 રૂપિયા સારું
હું પાટણથી લાવીશ.
અને આ તમે બોતો મસ્ત પાવ.
કેવાય, મસ્ત ને. અને આ તાપડું આજુ આ તો તાપડું
એ 200 રૂપિયા લાવ્યું છે.
અને તારી તમે તો સસ્તું પડી લ્યા.
હાલ તો ભાવ ચેલા થઈ જાય ખબર હે.
તારે 200 રૂપિયા લાવ્યું. હમ
અને હું શું કહેતો હતો, આવું તો આપણું બોચાલ તો પાછા પેલા આપણે નેટ પોતવાનું થશે.
બોલા. હારો હારો, તમે જતા એટલું તો આપણું આનું હું બચાવ.
મને બચાલ દો.
હારો હારો.
અને
અને હુડાય
હું શું કહેતો હતો, તમે મેં તમને પર ખબર પેલું તાપડું આલ્યું હતું
હમ ઈયો ઓએ પેલું સાર બધવા આ પોટકો વધવાની હતી.
ના એ નહીં, પેલું એના વખત પેલું આલ્યું ખબર હે,
ચિયું
પેલું પેલું
પેલું પણ ચિયું આમ
વાહ તારે આ શું
પેલું પેલું
પેલું પણ પેલું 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 ચિયું.
પેલું આ ધોળું આલ્યું હતું ને આવું.
ઓવે પેલું મોટું હતું ઈ.
હા
હા પેલી સાર બધવામાં તારે
ના અહીંયા નહીં, આવું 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 વ્હાઈટ આલ્યું હતું ને, આવું વ્હાઈટ આવું વ્હાઈટ.
આઈ આનું નહીં.
હા યાર આવું તો આલ્યું તું વ્હાઈટ.
મારું બેટું દાળમાં કાવું કરીને આવે, શું કરું મારું બેટું? ચાલો તાપડું તો હું હવે બોજરું છે, આટલું મહેનત કરી એ છોડીને ચીવી રીતના બોધું?
ઓ તારી
ગમે એ થાય પણ તાપડું તો આનું જ થાય.
એટલે બંધ થાકી કાળું.
કેવું હતા આપણે
હા, આવું વાઈ જાજુ તું નહીં
કઈ યાદ નહીં.
તેમ યાદ નહીં હોય તમને તો. આમ તો પોત દાડા કાચેલો મનનું યાદ હોય છે ખીચડી, અને આ ચમ યાદ હોય?
જો મણા મેલું છે તમે તાપડું.
ઓહો હો, તે દાડા તો રોઈ ખુદાઈ ખુદાઈ મન પેલું તાપલું હાલો, મારે પેલું તાલ પાલો લે
એ એ એ કે તાપડું નહીં લઈ ગયો તા.
એ હુડાઈ વાત તાવ. એ સમય તમે ના આવતા?
એટલે
હું શું કહું છું,
એટલે આ ભાર ના હાલવાનો.
હું શું કહું, તારા બાજુમાં 5 મિનિટ છે, મારે તાપડું જોવે એટલે જોવે. અને ચમ સમયનું ખોટું ખોટું ન માલે લ્યા તું?
એટલે સોમલા ફાજ તાપડું છે મને
એટલે સમય પણ નહીં તારા હોય છે. એ સમય તમે જાજો ઘડી વાર, મારે વાત કરવી છે. તાપડું લાવ
તાપડું વાળી વસ્તુ સોમલા વાત કુ આવો
હું હે હમ
ગટુ ઓય સોમલા, તા
મારે તાપડું જોવે.
હમ કેવી તાપડું?
તાપડું હાલવાના કે નહીં હાલવાનું?
એ બરોબર. પેલા સમય અને હવે સોમાનથી સોમનો ચમ લાવે લેતે
હા, તાપડું વસૂડીને હાલવાનું છે કે નહીં હાલવાનું?
લે આપણે તો હાથ જ ના અડાડવાનું.
તાપડું હાલ્યું તું યાદ?
200 રૂપિયા નવું લાવે છે
કાજો કંકુમાના છોકરા
કંકુમાના શોગન. એ મોપતે એમ આવતી યાર.
રાજા તો જૂતા જૂતા છોકરા કઈ મન બધું પાડે.
એ મોપતે મેં નવું તાપડું લાવ્યું છે 200 રૂપિયાનું ને એ બકાવે છે.
ઓ તારે આ સમય બાપડે નવું તાપડું લાવ્યું છે લ્યા.
અને હવે હાસુ કેમ
ફીટ ફીટ
સુમય, તમારે તાપડું હાલવાના કે નહીં હાલવાનું? ભાઈ
તાપડું છે આનું.
તમને તાપડું હાલ્યું ચીર્યું,
એટલે હજુ બાપડા સમય તો જોણતા નહીં તું.
અલ્યા એટલે હું તો પડવાનું જ ના. તાપડું નહીં તારું
તાપડું હાલ્યું તું હાલવાના કે નહીં હાલવાનું?
તમે તાપડું હાલવા તમારે તાપડું હાલવા નહીં કાઢવાનું.
ધમકી તો
સુમય તાપડું હાલવાના કે નહીં હાલવાનું?
તાપડું આ બધેલું રહ્યું તારું, જે કરવું એ કરી લે જા.
જો હવે તમારે જોવાનું, મારે કોઈ ના જોવા. તાપડાનું તમને મળી ગયું, આમ જોડી ના જાય.
મોપતે શું છે વેલી વેલી આ મોપતો એવું બધા
તાપડું આ તમારું જ, તમારે જોવાનું, મારે કોઈ લેવા દેવાનું.
શું કીધું?
આમ જો આ રીતે સુમય પા તાપડું.
ઓ તારે બે જણા મારા ઉપર ખેલ ખેલો એમ.
અડીન તો બતાવે ગુડિયા.
એટલે યાર મેં તો યાર તમે ચોખ્ખું કીધું કે સોમાં લઈ જતો, આ વળી જતો તાપડું.
તમે વાત કહો મારે, તમે હુડે પાય તાપડું ચમ લઈ ગયા?
હવે તમારે બેન જોવાનું
તાપડું મારું છે હો.
થોડું
આપણે તો તારે અડવાનું જ નહીં, બાકી હુડિયો લઈ ગયો, હુડિયો છોડજે.
એટલે બોચી નથી મેં તમે મને છોડીને આલો, હું લઈને જતો રહું.
એ હુડે મારા તાપડું જોવાય છોડો.
એ તાપડે તો અડતો જ ના. પેલી વાત તો જો તાપડે અડ્યો તો આ હાથ ભઈ નાખ્યો.
તો છોડો હડો તાપડું છોડો.
ઓ તારે તમારા બેન એ એ પારો
તાપડું બાપડું નહીં છૂટવાનું.
છે ને ના છૂટે એટલે ના ચમ છૂટે?
આલા તાપડું ને છૂટે એટલે ચમ લે તું દાદાગીરી ચમ કરી લે?
ઓ તારે એ ઉભા લે, તમે લડો મત, ઉભા રહો.
એટલે તાપડું લઈ જાવ છે અને છોડવું નહીં.
તાર બેન તાપડું નહીં આલું જ છે.
લઈ જાવ
તાપડું તો આ વળગી લઈ જાઓ.
હા રોડો
અડી બતાવો ખાલી.
તાપડું લાય.
તાપડું લઈ ચુમા.
છોડી જા. આ
યાર મારે
એ ઉભા રહો લે, ઉભા રહો.
અડાડવાનો જ નહીં પહેલી વાર.
ઓ તારે તઈ બે
એટલે તાપડું હાલવાને કે નહીં હાલવાને?
નહીં આવું નહીં.
આટલો ચોખ્ખો ખોજી કાઢ્યો મોટામ.
લાવ, પારો પારો. તઈ બેન મને તાપડું નહીં આલ્યું કે તો
તને કોઈ આલ્યો હમણે.
એટલે મેં તો આલ્યું, મારે ના જોવાનું, નકર બાકી વસમાં આપણું નામ ના લાવવાનું.
હવે તમે મારો ખેલ જુઓ. હવે તમે મારો ખેલ જુઓ. હવે પૂરા તારા ઘરેથી હું બધા તાપડું ના લઈ જઉં ને તો મારું નામે તાપડ્યો નહીં.
આ જોજે, આ જોજે ચેવા હડમાલા કરે.
તારી વખત ને લઈ જાય ચોખ્ખો લાય.
યે તાપડું હાલો, તમે બે જણા ખુદ ઘરે આવશો મારા.
કોડા મેલ્યું તાર મને જાય છે.
આલા તો આપણું તો આદે ને મળે કે 12 મહિને નહીં મળે.
આ શોમાં તો જોઈ લેજો દત્તા.
હારું મફતા તું જા હોયથી.
શેમાં તું એ જોઈ લેજે.
અલે હમણે પથરો પડા મેલું. લાગે તાપડું લેવું માનવા જ નહીં જીતું. તાપડું લેવા આયા.
હા, તાપડું ના આલ્યું. હાલના જમાનામાં તો કોઈનું ભલું કરાય જ ના. મારો બેટો પોર તાપડું નવું નોકાલ્યું છે અને ચોક ઓળાયેલું શોમાં. અહીંયા શોમાં મારો બેટો એવો છે, તાપડું પાછું ના આલ્યું. જોજો પેલો કટકો મારું બેટું હવે આલ્યું ટોકવું પડશે. હાલના જમાનામાં તો કોઈનું ભલું કરાય જ ના. અમે વળી દયા કઈ ખાઈને તાપડું આલ્યું મારું બેટું, એટલે વળી બીજે વળ આયરું. જો મિત્રો, તમે આ પોપટ જેવું ના કરતા, તાપડું લઈ જાવ બીજો વળ આવ્યું, હવે ના કરાય, કોઈનું ભલું કરવાનું ના. હવે તો કોક ઊભું ઊભું પલળતો હોય ને તોય મારે તાપડું આલવું નહીં. સો પલળતા મારો બેટો વળી કે મારા સાર પલળે એટલે મેં દયા ખાઈને તાપડું આલ્યું. અને મારો બેટો હવે આ કટકોથી કમાવ કાઢવું પડશે.